હલો, આ નીકળ્યા કે નહીં તમે? નીકળી ગયા? પહોંચી ગયા? પણ અહીંયા હજી તો કોઈ પહોંચ્યું નથી, ક્યાંથી પહોંચી ગયા? કઈ શેરીમાં ગયા તમે? એલા બીજી શેરીમાં નહીં, ચોથી શેરીમાં આવવાનું છે. ચોથી શેરીમાં પાંચમી દુકાન. હા, ગલોટિયા ટ્યુશન. એક કામ કરો, તમે નાકે ઉભા રહો, ત્યાં હું આવું છું લેવા. હા, હાલો આવું. માલે ટાઈમ છે ન પોગાડતા.
હે ગગા શેઠ, મસ્કો કે દેખાતો નથી?
કામ થઈ ગયું ગોકુળિયા, મસ્કો ઘેરે ગયો છે ને આપણે કામ થઈ જાય.
એ ખાય જ લેવી, ભૂખ લાગી છે મને તો.
ગોકુળિયા, મસ્કાને ધોળતો કરવો ભાઈ.
હે ગગા શેઠ, ઈ કેમ?
હમણાં જોજે તું. લાગ્યો લાગ્યો લાગ્યો. ઓ, પણ પોલીસ સ્ટેશન. હા, ગલોટિયા પાન સેન્ટર માંથી બોલું હું. હા, મારી દુકાને લાશ મળી છે, જલ્દી આવો. હા, ખૂન મેં પોતે કીધું ખૂન. મને તમે ત્યાં લઈ જાઓ જેલમાં. હા હા હા.
હું મટકો બોલું છું, મટકો. <laughs> તમે મને ઓળખતા નહીં હોય સાહેબ, હું હારા હારાના મર્ડર કરી નાખું. <laughs>
હજી 4-5 મર્ડર કરવાના છે, જલ્દી આવો. <laughs>
હા, તેવડ હોય તો પકડી લ્યો અમને. <laughs> હે મામુ આવે.
ગોકુળિયા, આમથી મસ્કો આવે.
મામુભાઈ, હા, વાત કરો તો કઈ અવાજ નથી આવતો.
હાલો, એ હાલો, ના કોણ બોલો? Hello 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 hello. એલા ભાઈ, મુઈક ને એક તો બેલેન્સ હોય નહીં ને હાલો હાલો કરે. બેઠી જાઓ શાંતિથી. હવે આ તો ઓલો મામુ ગાંડો છે. હવે આયા ઈ બેઠ છે તો બીજા કોઈ ઘરાકી નહીં આવે. હલે ભાઈ, તારે એને બેઠું, જા જા. હાલો હાલો, કેટલું બેલેન્સ બાળી નાખ્યું હશે. હા હા હા, દુકાનનો માલ હટવાડાનો છે, ક્યારે આવશે કોને ખબર. કોનો ફોન આવ્યો? હલો હલો, હે એ ના ના, એ સાહેબ, એ તમારે સમજવામાં ફેર થયો છે. એટલે મેં મર્ડર નથી કર્યું કોઈનું. મારી દુકાને લાશ? ના રે ના. એ ના ના સાહેબ, એ તમારો રોંગ નંબર લાગી ગયો છે યાર. એટલે મારી દુકાને ક્યાંય લાશ જ નથી. ઉભા રહો, જોઈ લો હો. હલો, એ દુકાને ફરતે આટો ફેરો, ક્યાંય લાશ નથી. હા હા હા, વાંધો નહીં. ના ના, ભૂલ થઈ જાય થઈ જાય. એ હા હા, એ કોકે રોંગ નંબર કર્યો છો. એ સાહેબ રાખું. બોલો લ્યો, મારી દુકાને લાશ છે અને મેં જ મર્ડર કર્યું અને બીજા 4-5 કરવાનો છો. એવો ફોન કોઈ કર્યો છે મારી દુકાનેથી? રોંગ નંબર હશે હવે.
ગોકુળિયા, કઈ જામી નહીં હો, જેવું આપણે હળગાવું છું એવું હળગ્યું નહીં.
હા. હા વાહ ગગા શેઠ, કાંઈ કીડો ક્યાંથી આવ્યો?
એ ગોકુળિયા, એને મૂક નહીં, નહીં કરડી જાય.
તો પગે કરડી ગયો હોય તો ઠામુકો પગ ઉપર ચડી ગયો.
હા, આપણે બે પાછા જાય યાર.
એ ના ના ગગા શેઠ, હવે મારે નથી આવવું હો.
હું કામ?
હવે રહેવા દો ને, મસ્કો પછી તમને ઢીપ છે હો, પાછો હળી કરશું ને તો.
એ ગોકુળિયા, મસ્કો ગમે ત્યારે આપણે છેતરી જાય, ખબર છે ને? આપણે આતી જાય છે ઈ.
ના, એ વાત સાચી હો.
આજ છે ને એને સકડીએ ચડાવવો.
હે ગગા શેઠ, સકડિયા નહીં ચડાવો, તમે સકડિયા ચડી જાઓ. મને જર ચડી છે ટાઈટ, એટલે હું ઘરે ભાગું, તમારે જવું હોય તો જાઓ.
તો હું તો જાશે જ તે ગોકુળિયા.
હા તો મસ્કો મારે ને તો મારે આગળ પછી ન આવતા, બરોબર? બસાવો બસાવો.
આપણ મસ્કાન ખબર પડે તો ને, હું તો તરત ફોન કરીને તને ધોડીને વહી આવી.
તો કાંઈ વાંધો નહીં, હું જ ઘરે જાવ, તમે જાઓ.
<laughs> હા, તું જા. તા મસ્કા, બજારમાં નથી આવું તારે?
સારું ગગા શેઠ હો. બજારમાં ગગા શેઠ આવું છું તે, પણ મારે છે ને દિવાળીનો માલ લાવવાનો છે, કેટલો બધો માલ ઉતારવાનો છે ને તેની વાટે શું.
ઠીક. મસ્કા, તને કોઈ હાથ કર્યો?
હા. હે?
અવાજ આવ્યો મને એવું લાગ્યું ગોડાઉન માંથી.
હે, તો ડાયરેક્ટ ઓલા દિવાળીનો માલ લઈને ગોડાઉન નથી પોગી ગયા ને? લે હું જોતા હો.
હા, જા જા જા. પાછો પોલીસ ને ફોન કરું.
હોય છે નહીં.
હાલો, કેમ નો આવ્યા તમે? મેં લાશના ઢીગલા કરી નાખ્યા, એકલા મર્ડર જ કર્યા મેં. કેમ નો આવ્યા તમે? હા, મસ્કો બોલું, મસ્કો. હા, દુકાને છે, હું દુકાને છું તમ તારે. હા હા, આવો તમે, તમ તારે મને પકડો. તમે આવશો ને ત્યારે હું તો વહી જાય. હા, પકડો.
પણ ગગા શેઠ, હું જાવા નહીં દઉં.
એ ખાવા નહીં દે.
હા, ઉભા રહો તો, તમારી તો ઘડી પેલા તમે જ ફોન કર્યો હતો કા? ધોકો ક્યાં ગયો મારો ધોકો? ઉભા રહો તો.
આ ટાઈટ કેમ ચડી ને ઈ કાંઈ ખબર ન પડી.
એ ગોકુળિયા, બસાય જલ્દી મને.
હા ગગા શેઠ. તો એ ગગા શેઠ, આરામથી તો સવા હું બસાવે, કોઈ વાત નથી.
એ ગોકુળિયા, મસ્કો આવે છે મને મારવા.
તો એ ગગા શેઠ, હું કરવા મારવા આવે છે?
એ વાતની બીક હતી ને એ જ વાત થાય.
કઈ વાત થઈ?
હું ઓલો ફોન નત કરતો, એ મસ્કાન ખબર પડી ગઈ.
હા ભાઈ, એ ગગા શેઠ, તમને ના પાડી હતી કે એની હળી કરવામાં, એની હળી કરવામાં, તોય ત્યાં પાછો ફોન કરવા ગયા એમ.
હવે એ બધી વાત જાવ, મને બસાય જલ્દી તું.
આ કેમ બસાવું તમને હું? એક કામ કરો ગગા શેઠ, ગોદડા હંતાઈ જાઓ જલ્દી, લ્યો
હા હા હા.
હરખું વટી જાવ નિરાતે, ટાંટી અંદર લઈ લ્યો ને ખબર પડી જાય કોકને. હા હા બસ. હા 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 હા, આ ટાઈટ કેમ ચડી કાંઈ ખબર ન પડી.
ક્યાં ગયા ગગા શેઠ?
ગગા શેઠ,
એ ઘરમાંથી બહાર નીકળ, ચોરી કરતો.
ક્યાં ગયા ગગા શેઠ?
હા, ગગા શેઠ મને નથી ખબર હો.
એ ગોકુલભાઈ, આ તમારા શેઠને સમજાઈ દેજો હો, ખોટે ખોટી મારી હળી કરે છે.
હું હળી કરી?
હવે મારી દુકાને પોલીસને ફોન કરી દે કે અહીંયા મર્ડર થયું, હું હજી બધા કેટલા બધા મર્ડર કરવાનો છું એમ. એવી હળી કરવાની ભાઈ કઈ મેં કઈ એના સવાલ લીધા હતા ગગા શેઠને?
હા ના મસ્કા, ટાટો પર ટાટો પર. હવે દાવા દે, ફેર ભૂલ થઈ ગઈ.
પણ ગોકુલભાઈ, હું મારી દુકાને શાંતિથી ધંધો કરું છું ને તો ન્યા પગાડો કરવા આવો, બોલો.
હા ભાઈ, હવે ઈ એમની દુકાન હામી ખોલશું ને એટલે તું કરજે શાંતિ ધંધો, કેમ કરે ની ખબર. એટલે કેવી છે ભાઈ ભાઈ થી રહ્યો તો સારું કહેવાય.
હું હવે હા થકવાડી દીધો. અને ગગા શેઠ પાછા જો હળી કરીને ક્યાંક વહી ગયા કે નજરે નથી સડતા હવે.
હવે ઈ તો નજરે ક્યાંથી સડે. તું હવે છે ને પાણી પીને હાલવા માંડ જા.
હા ગોકુલભાઈ, ઈ જ કહેતો હતો, જાઓ જાઓ ફ્રીજમાં ટાઢું પાણી ભરતા હો.
એ મસ્કા, તું પીતા જા પાણી.
એ ના ના ગોકુલભાઈ, હમણાં ખબર નથી તમે આવતા એક બોલ્યા હતા મારા ઘરમાં ચોરી કરી માં એમ. હવે નો કરે નારાયણ, અંદર ચોરી થઈ ગઈ તો મારું નામ નો આવે. જાઓ છો તમે જ જાઓ
હા ઈ વાત સાચી હો તારી.
તો જાઓ.
લે હું જ તને પાણી ભરી આવી દઉં.
હા, ટાઢો બાટલો લાવજો.
હા
પરસેવો વાળી દો ગોકુલભાઈ પણ. હે ગગા શેઠ ઉભી તો અહીંયા હતા.
હે ખબર પડી ગઈ.
ઉભા રહ્યો.
આ હું થયું ભડા ભડી કઈ ખબર ન રહી. હવે જે હોય મને બે આપા દે.
એ કોઈ ધોકો માર્યો? એ ગગા શેઠ, કેમ ધોકો કેમ માર્યો?
હા એ લાલુ દાદા, મેં ધોકો નથી માર્યો. આમ તો મસ્કો દોડીને આવે એ ધોકો માર્યો.
એ મસ્કા અહીંયા તો ધોકો માર્યો મને.
હા એ લાલુ બાબા, હું તો છે ને આ ગગા શેઠને મારતો હતો, તમે અડાવ્યા ને તો તમને વાગી ગયો, સોરી. ઓય બાપા,
એમ ક્યાંથી ચોરી બોલે?
પણ લાલુ બાબા કહું તો છું ભૂલમાંથી અડી ગયો ધોકો એમ.
હા તે ગગા શેઠ નો કરો મારે છો.
એ લાલુ બાબા, એ અમારો પર્સનલ ડખો છે, એમાં તમે આડો પગ ન કરતા હો, એ મારી હળી કરી જાય છે રોજ.
લે હવે કરવાનો જ છે. હવે તું ગગા શેઠ ને હાથ લગાડી જો. લે
લાલુ બાબા હજી કહું છું આગળ વ્યા જાવ, ગગા શેઠ બહાર આવો તો, ગગા શેઠ બહાર આવો એમ કહું.
નથી જવું. લે ગગા શેઠ વાહે જ લેજો મારી.
એ નહીં મસ્કા,
મારો લ્યો માર.
પણ લાલુ બાબા મારી કેવી હળી કરે ખબર? મારી દુકાને આવીને બોલો પોલીસને ફોન કરી દે.
હા એ જે હોય એ અત્યારે હું ગગા શેઠ ને હારે છું.
ગગા શેઠ હજી કહું છું હો, આગળ વ્યા જાવ.
એ મસ્કા જવા દે ને.
ઉભા રહો, એમ નહીં માનો તમે. લાલુ બાબા આગળ વ્યા જાવ એમ કહું, નહીં જવાય.
નહીં જવાય નહીં. ઉભો રહેતો, ઉભો રહેતો મસ્કા.
એ પણ ઓય બાપા, તમને લાલુ બાબા ના પડી આગળ એમ તો કહું છું ક્યારનો.
હાથે પર ગગા શેઠ ને માર લે.
આગળ વ્યા જાવ તમે, નહીં જવાય.
નહીં જવાય નહીં.
હજી લાલુ બાબા બીજો પગ પગમાં આવશે ધોકો.
હા તો હવે ખબર છે. આય
ના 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 ના, ઉભા રહો, એમ નહીં માનો તમે હવે.
ગગા શેઠ ભાગો.
હે ઉભા રહ્યો તો.
બહુ ટાઈટ વાય છે, શું કરવું? ગોદડું કાઢું ને ટાઈટ વાય.
ગોકુળિયા મસ્કો આવ્યો.
હે એ ભાઈ, નિરાતે પડ, તમ તારે માથામાં વહી ગયું હોય તો બા વાંધો નહીં, તો તારે લે પાણી નાખી દો. પણ ગોદડું કાઢું ને ત્યાં ટાઈટ વાય છે. કામ કરું, ઊભો તો કરવો પડશે ને તોય તે માથા પર બાણારી ભટકાળો. લે થોડુંક પાણી નાખું, ઊભા થઈ જા. માથામાં કળ સડી ગયો હોય તો બાણારી ભટકાળો ને. હા, હવે ઊભો નહીં કરીએ કો, સાનો મને આમ સોફા પર બેસી જા, મને ટાઈટ વાય છે. ઉતરી કળ, કળ ઉતરી. હું હવારના દોડા દોડી થયા, કઈ ખબર જ નથી પડતી એમ.
ગોકુળભાઈ, ગગા શેઠને તો બાવણું ખોલે.
એ બાણું હવે ન ખોલે, હવે તે હંતાઈ ગયા. ઓલી કે બારી છે ત્યાંથી ઘોંકાઈ જા, મને ત્યાં સ્ટાર્ટ ચડી ગઈ છે.
હા.
હા, ત્યાંથી કઈક બારીમાંથી ઘોંકાય, લાકડું બાકડું તો નીકળી જાય બહાર.
ગગા શેઠ, ગગા શેઠ,
મસ્કા,
ગગા શેઠ, બહાર નીકળો છો?
હું બહાર નહીં નીકળું હો.
બહાર નીકળો એમ કહું છું.
નહીં.
ઉભા રહો, એમ નહીં માનો તમે. ઉભા રહો તો. ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઉભા રહો. હમણાં તો તમારું બાવણું ન તોડી નાખું તો મને કેવું. ઓય બાપા, ઓય બાપા.
હું થયું?
એ ગોકુળભાઈ, તમારા ગગા શેઠને સમજાવે તો સમજાવજો, એને કયો દરવાજો ખોલે, નકર હવે હું દરવાજો તોડી નાખીશ હો.
એ મસ્કા, તારા માથામાં તાકાત હોય તો માથું ભટકાડીને તોડી નાખ ને દરવાજો. અમથું એવા ઘરમાં કાંઈ નથી રહ્યું, ઠામડા સિવાય કાંઈ ખખડતું નથી.
વાંધો નહીં, હમણાં જુઓ સામેથી જેટલી દોડતા દોડતા આવું અને ઈ ભેગો ભાષણો ભટકાવ ને તમારો દરવાજો તોડી ન નાખું તો મને કહેજો. એવી મને હોટી મારી બોલો આંગળામાં.
હે, આખો હવારના મીંદડું બાંધે ને એની જેમ તમે કૂતરા મીંદડા જેમ બાંધો છો.
હા.
હવે જેમ થાય એમ ખરું, તોડી નાખ તમ તાર દરવાજા ને. મારે ક્યાં ખર્ચો આવે, ગગા શેઠ ને આવશે.
હા, તે તોડી જ નાખું જો.
આમ થોડોક લાંબો રન લે બા, હરખો ભટકા ને તો કઈક વાગે હરખો.
હા, દાંત હું કાઢો.
એકાદો ટાંટિયો બાટિયો ભાંગવો જોવે. દોડ તમ તાર દોડ. લાપા, હું આ મીંદડાની જેમ સોંટા છે, દોડા દોડે એક તારા. એલા માઇન્ડ માઇન્ડ ઠામડા દોડ મૂક્યા છે, એમાં પડ્યો કે હું તું પાંજરામાં સીધો ખાચકો લાગે. એલા પાંજરામાં માઇન્ડ માઇન્ડ ઠામડા ધોઈને મૂક્યા છે, ત્યાં એમાં પડ્યો. આમ આગો પડ, આગો પડ. જોયું ને ભાઈ, હવે દોડા દોડી બંધ થાહે.